નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અરવલ્લી જિલ્લાના રમણા રૂપણ ગામના રહેવાસીઓ માટે રામદેવરાની યાત્રા લોહિયાળ સાબિત થઈ છે. રાજસ્થાનના જોધપુર જેસલમેર નેશનલ હાઈવે પર મંગળવારે સાંજે ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે થયેલી પ્રચંડ અથડામણમાં ચાર ગુજરાતીઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 16થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. અરવલ્લી જિલ્લાના રમણા રૂપણ ગામના શ્રદ્ધાળુ મિની બસમાં ત્યારે સવારથી જેસલમેર બાબા રામદેવરાના દર્શન ગયા હતા. મંગળવારે સાંજે 4:30 વાગે ત્યારે જ્યારે તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે જોધપુરના કેરુ ગામ પાસે મુલાણાના ત્યારે રોલિસ્ટિક નાકા નજીક સામેથી આવતા પૂર ઝડપે ટ્રેલરને બસને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસના કુચરગાન ઉડી ગયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં બસમાં ફસાયેલા મુસાફરોને બારીના કાચ તોડીને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ ભયાનક એક્સિડન્ટમાં ચાર લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 16 જેટલા ઇજાગ્રસ્તો સારવાર માટે જોધપુરની મથુરાદાસ માથુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલના સૂત્રના જણાવ્યા અનુસાર ઘાયલોમાં કેટલાક મુસાફરોની હાલ અત્યારે હાલત અત્યંત નાજુક છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.